નમસ્કાર, હું દીપક ઝાલા સ્ટર્લિંગ એગ્રીકેમમાંથી આપ સબનું સ્વાગત કરું છું. હવે આપણે ઘણા વિડીયોના માધ્યમથી કહેતા હોય કે સ્ટર્લિંગ છે તો ખેડૂતનો પ્રોફિટ તો છે જ. એ વસ્તુ આજે આપણે જોવા માટે આવ્યા છીએ દેરડી કુંભાજીની બાજુમાં બાદલપુર ગામે આપણા એક પ્રગતિશીલ ખેડૂતની વાડી ઉપર, કે જેમણે જેમના કપાસની અંદર શું પ્રોબ્લેમ હતો અને કઈ દવાનો, સ્ટર્લિંગની કઈ દવાનો ઉપયોગ કર્યો હતો અને એમને કેવું રિઝલ્ટ મળ્યું. તો આવો આપણે આપણા ખેડૂત સાથે જ વાત કરીએ. નમસ્કાર, શું નામ આપનું?
પંકજ ગજેરા.
પંકજભાઈ, તમે તમારા કપાસની અંદર શું પ્રોબ્લેમ હતો અને તમે કઈ સ્ટર્લિંગની દવાનો ઉપયોગ કર્યો હતો?
મારે કપાસની અંદર લીલી મચ્છી અને વ્હાઈટ મચ્છીનો એટેક હતો અને થીફનો એટેક હતો.
બરાબર. બરાબર. કેવો સફેદ અને લીલી નો કેવો એટેક હતો?
વધારે સફેદ વધારે એટેક હતો.
બરાબર.
લીલી ત્યારે માઇનોર દેખાતી હતી.
બરાબર.
સફેદનો એટેક વધારે, થીફનો એટેક વધારે હતો.
બરાબર. અને એમાં તમે સ્ટર્લિંગની કઈ દવાનો ઉપયોગ કરેલો હતો?
એના માટે મેં થીફ માટે સ્ટર્લિંગનું સીની આવે તે માર્યું હતું, સીની કમ.
ચીનીકમ. હા,
અને વ્હાઈટ ને લીલી માટે યોધ્ધા મારેલું.
યોધ્ધા મારેલું હતું. અને ભાઈ, તમારે કેવું કે એમનું રિઝલ્ટ કેવું મળ્યું?
રિઝલ્ટ મને આનું 100% મળ્યું, કારણ કે મેં જ્યારે માર્યું એના આજે 10 દિવસ થયા.
100% મળ્યું. બરાબર.
હજી મારે પ્લોટની અંદર માઇનોર અત્યારે જે માઇનોર સરસ ચાલુ થઈ છે હજી, એટલે મને 10 દિવસથી હજી કઈ દેખાતું નથી.
હમ. બરાબર. બરાબર. અને તમે જે ચીનીકમનો ઉપયોગ કર્યો હતો જે થ્રિપ્સ માટે, એમાં તમને કેવું રિઝલ્ટ મળ્યું?
એમાં તો મને 100% છે. સીપ અત્યારે દેખા 10 દિવસથી પણ સીપ દેખાતી જ નથી અત્યારે હાલની અંદર.
દેખાતી જ નથી. અને આપણી સાથે આપણા રિટેલર કુંભાજી દેરડીથી ઘનશ્યામ એગ્રોના પ્રતિનિધિ પણ આપણી સાથે છે. એ આપણી નંબર ઓફ પ્રોડક્ટ્સ કે ઘણી બધી આપણી દવાનું વેચાણ કરે છે, તો એમને પણ પૂછીએ આપણે કે આપણી જે બી પ્રોડક્ટ વેચે છે એમાં એમને કેવા એમના ખેડૂતોને રિઝલ્ટ મળે છે, કેવા એ આપણી પ્રોડક્ટથી કેવા સેટિસ્ફાય છે. તો હવે આપણે એમની સાથે પણ વાત કરીએ. નમસ્કાર ભાઈ.
નમસ્કાર.
ભાઈ, તમે અમારી કંપનીની ઘણી બધી પ્રોડક્ટનું વેચાણ કરો છો, તો એમાં તમને કેવા રિઝલ્ટ મળે છે અને તમારા ખેડૂતોને સેટિસ્ફેક્શન મળે છે કે શું?
અત્યારે જોવા જઈએ તો સ્ટર્લિંગનું ચીની કમ અને યોધ્ધા, જો બંનેની એક સાથે જોડી આમાં આપણે વેચાણ કરીએ છીએ અને ખેડૂતો સામેથી જો કે માગે છે.
બરાબર. બરાબર. હમ.
લીલી થીપ્સ, લીલી, સફેદ થીપ્સ ત્રણેયમાં અત્યારે હેવી એટેક છે, તો બેની કોમ્બિનેશનમાં જોડીનો સ્પ્રે કરાવીએ છીએ. 10 થી 12 દિવસની અંદર સારામાં સારા રિઝલ્ટ મળેલા છે અત્યારે.
બરાબર. બીજી અધરવાઇઝ પ્રોડક્ટ અને અધરવાઇઝ કંપનીની ઘણી બધી પ્રોડક્ટો આવે છે, એમાં કરતા તમને એમના કરતા તમને ચીનીકમ અને યોદ્ધાનું કોમ્બિનેશનમાં વ્હાઇટ, લીલી પોપટી અને થ્રિપ્સમાં સારામાં સારા રિઝલ્ટ મળે છે.
હા, મળેલા છે.